ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. POLICE CONSTABLE પરીક્ષાની તારીખ સામે દેખાય છે. મનમાં ઘણા બધા પ્રશ્નો હતા, પરીક્ષા લેવાશે, શું થશે? હવે એ બધી ચોખવટો ક્લિયર થઈ ગઈ છે, આપ સૌ એનાથી વાકેફ હશો. મનમાં પ્રશ્ન છે કે આવનારા પચીસ દિવસ માટે હવે શું કરી શકાય? તો POLICE CONSTABLEની પરીક્ષા આવનારા પચીસ દિવસ PSIના પેપરને ધ્યાનમાં રાખીને કેવું કરવું જોઈએ એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. PSIના પેપરને ધ્યાનમાં રાખીને આવનારા પચીસ દિવસ CONSTABLEની તૈયારી માટે શું કરવું, પાસ થવા માટે આપણી રણનીતિ શું હોઈ શકે? ઓફિશિયલી POLICE ભરતી બોર્ડે પોતાના ટ્વિટર હેન્ડલ ઉપરથી આ એક ટ્વીટ કરેલું છે કે લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. લેખિત પરીક્ષાની તારીખમાં કોઈ ફેરફાર કરવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એક મહિના પહેલાં એટલે કે પંદર પાંચથી પંદર છ એ પરીક્ષા છે, એટલે તમને જણાવવામાં આવેલું છે કે પરીક્ષા છે એ પંદર છ બે હજાર પચીસના રોજ છે જ. હવે પંદર છ બે હજાર પચીસના રોજ હોય તો આપણે પચીસ દિવસનું આયોજન જે મેં નક્કી કર્યું છે એ તમારી સમક્ષ કંઈક મૂકું છું. તમારું બસો માર્ક્સનું પેપર છે. બસો માર્ક્સના પેપરમાં તમારી પાસે દસ વિષય છે. તમારી જિંદગીનો જે સમયગાળો છે એને હું મારી રીતે આવી રીતના જોઉં છું કે સવારે તમે સાત વાગે ઉઠો, સાતથી આઠમાં નહીં ધોઈ તૈયાર થઈ નાસ્તો કરી અને તમે આઠ વાગે વાંચવા બેસી જાઓ, તો પહેલો આપણો હાફ સવારે આઠથી બાર એમ કરીને ચાર કલાકનો. બાર વાગ્યા પછી તમે જમી અને પાછું એકાદ બે કલાક રેસ્ટ કરો, પોણા ત્રણ વાગ્યાની આસપાસ ઉઠી જાઓ અને ચાર શરબત જે પીવું એ પી અને ફરી પાછો બેસી જાઓ ત્રણથી સાત, એ તમારો બીજો હાફ ચાર કલાકનો. સાતથી આઠ એક કલાક ફ્રી ટાઈમ, કંઈ પણ તમારે રેસ્ટ કરવું હોય, મિત્રો સાથે વાત કરવી હોય, સોશિયલ મીડિયા વાપરવું હોય, જે કરવું હોય, મોબાઈલ વાપરવો હોય એ કરી જમી અને ફરી પાછા સાંજે આઠ વાગે બેસી જાઓ આઠથી બાર. બાર વાગે સૂઈ જાઓ અને સવારે સાત વાગે ઉઠો એટલે બારથી સાત, સાત કલાકની ઊંઘ થઈ. કદાચ કોઈને એવું થાય કે હવે જાજુ ઊંઘવાની જરૂર નથી, તો તમે બારના બે વગાડી શકો. અથવા કોઈને બપોરે ઊંઘ ન આવતી હોય તો આ ત્રણથી બારથી ત્રણનો ગાળો છે એમાંય તમે એકથી ત્રણ બે કલાક વાંચી શકો. એટલે મિનિમમમાં મિનિમમ તમે આઠથી બાર ચાર કલાક, ત્રણથી સાત ચાર કલાક, આઠથી બાર ચાર કલાક, એમ ચાર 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 એટલે બાર કલાક થઈ ગઈ. બે કલાક બપોરે ખેંચો કે બે કલાક રાત્રે ખેંચો, એમ ચૌદ પંદર કલાક રોજ મહેનત કરી શકો એટલો સમય તમારી પાસે છે.
કેમ કે જો તમે CONSTABLEની તૈયારી કરતા હો તો લગભગ તમારી ઉંમર છે એ અઢારથી લઈ અને કદાચ પાંત્રીસેક વર્ષ સુધીની હોય. મોટા ભાગે તમારી પાસે સમય હોય ના હોય તો સબ કુછ છોડ છાડ કે અત્યારે ફૂલ ફ્લેજમાં હવે પચીસ દિવસ આવી રીતના સેટ કરી લેવાય. નોકરી કરતા હોય તો થોડાક દિવસ મૂકી દો, માંદા પડો ને કેમ મૂકી દઈએ, મૂકી દેવાનું, સમજી લો માંદા જ પડી ગયા, બેડ રેસ્ટ ટોટલી, જો તમારે પાસ થવું હોય તો. હવે પાસ થવા માટે આ ટાઈમ તમે ફાળવો તો એને કઈ રીતે લઈ જવું? તો એને આપણે વિષય વાઇઝ ફાળવી શકીએ. માની લો કે સવારનો ટાઈમ છે તો એમાં પાર્ટ એ અને બપોરનો ટાઈમ છે, રાતનો ટાઈમ છે, એમાં આપણે પાર્ટ બી લઈ લઈએ. સવારના ટાઈમમાં માની લો કે આપણે ગણિત, REASONING ને ગુજરાતી છે, એનું આખું ડે વાઇઝ મેં આખું પ્લાનિંગ તૈયાર કરેલું છે કે પંદર દિવસમાં ગણિત, દસ દિવસમાં REASONING, ગુજરાતીમાં બહુ કંઈ ચિંતા છે નહીં, એક બે દિવસનું કામ છે. એવી જ રીતે પાર્ટ બીમાં આપણે બે ભાગ પાડી નાખીએ કે બંધારણ ને ઇતિહાસ, પછી વિજ્ઞાનને સામે ભૂગોળ છે, આ બાજુ current અફેર્સ છે અને સામે વારસો છે, અને છેલ્લે સામાન્ય જ્ઞાન વધે છે, એ આપણે જ્યાં સમય વધે એમાં સેટ કરી શકીએ છીએ અને છેલ્લે વારસા પછી આપણે લઈ શકીએ છીએ. કેમ કે ઇતિહાસ ભૂગોળ તમે કરશો ને વારસો એટલે મોટાભાગનું સામાન્ય જ્ઞાન એમાં કવર થઈ જશે. તો આવી રીતે તમે તમારી રીતે ચાર ચાર કલાકના ભાગ પાડી નાખો. તમે જો માર્ક્સની દ્રષ્ટિએ જોવા જશો ને તો આ ત્રીસ ત્રીસ સાહીઠ અને વીસ એમ કરીને ત્રીસ ત્રીસ સાહીઠ ને વીસ એંસી માર્ક્સનું થઈ ગયું. અહીંયા બંધારણ છે એ આપણા માટે કેટલા માર્ક્સનું થઈ ગયું? તો કે ત્રીસ માર્ક્સનું છે. ઓકે, પછી વિજ્ઞાનને current આપણે દસ દસ માર્ક્સ ગણી લઈએ તો પચાસ એક માર્ક્સ જેવું એ થઈ ગયું. સામે ઇતિહાસ ભૂગોળ વારસો આપણી પાસે પચાસ માર્ક્સનું છે અને સામાન્ય જ્ઞાન છે. એટલે સમય વ્યવસ્થિત ફળવાઈ ગયો, માર્ક્સની પણ વ્યવસ્થિત વહેંચણી થઈ ગઈ અને આખે આખા દિવસને આપણે યુટિલાઇઝ પણ કરી શકીએ, આખો દિવસ આપણે વાપરી શકીએ. હવે પ્રશ્ન એ છે કે અત્યાર સુધી તૈયારી કરી લીધી, બધું આવડે છે, તો પરીક્ષામાં ડખો થાય છે. વાંચવા બેસીએ તો એમ થાય બધું આવડે છે, વાંચીએ નહીં તો એમ થાય કશું આવડતું નહીં. તો આનું સમાધાન શું? એમ તમારા મનમાં પ્રશ્નો હશે, સહજ છે, કેમ કે આ બધા પ્રશ્નો વિદ્યાર્થી સાથે વાર્તાલાપ કરવાથી જ મળે છે. ઘડીક કહે છે બધું આવડે છે, ઘડીક કહે મને કાંઈ નહીં આવડતું, પેપર આપવા બેસે તો છેલ્લા પ્રશ્નો ખોટા પડે છે. તો જે પ્રશ્ન છે એ ખરેખર વાસ્તવિક છે કે સાંભળેલા છે? પ્રશ્નની વાસ્તવિકતા કેટલી પહેલા એ ચેક કરીએ. તો એ ચેક કરવા માટે શું કરીએ? તો GUJARATના તમામ વિદ્યાર્થી જે POLICE CONSTABLEની તૈયારી કરવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે, એ બસો માર્ક્સના આપણા આ સંપૂર્ણ અભ્યાસક્રમને ધ્યાનમાં લઈને એક પેપર આપણે મૂકવાના છીએ. એ પેપર શું કરવા મૂકીએ એની ચર્ચા જોડે કરી દઉં. તો આ પ્રમાણે આપણે નજર નાખતા જવાનું છે, પુનરાવર્તન કરતું જવાનું છે અને આગળ વધતું જવાનું છે. એની પણ મેથડ તમને સમજાવીશ. પહેલા આપણે ક્યાં છીએ એ લેવલ ચેક કરવું છે. તમે એવું કહો છો કે હું બે વર્ષથી તૈયારી કરું છું, તો બે વર્ષમાં તમે ક્યાં છો, તમારું સ્ટેજ ક્યાં પહોંચ્યું છે? તો ફ્રી ફોર ઓલ GUJARATના તમામ વિદ્યાર્થીઓ માટે CONSTABLEના અભ્યાસક્રમ પ્રમાણે બસો માર્ક્સનું પેપર આપણે મૂકવાના છે.
તારીખ અઢાર પાંચ બે હજાર પચીસ સવારે નવથી બારનો ટાઈમ રાખવાનો છે. જો નીતિમત્તા પ્રમાણે તમારે આ સમય સાચવવાનો છે. તમે નવથી બાર પેપર આપી શકો એના માટે પેપર સવારે આઠ વાગ્યા પહેલાં જ આપણે એપ્લિકેશનમાં મૂકી દઈશું અને ટેલિગ્રામમાં મૂકી દઈશું. ટેલિગ્રામમાંથી જે પીડીએફ મૂકીશું એમાંથી તમે એની પ્રિન્ટ કઢાઈ શકશો. પ્રિન્ટ કાઢી અને તમે નવથી બાર ત્રણ કલાક જેમ પરીક્ષામાં પેપર આપતા હો એવી જ રીતે ઓએમઆર અને પેપર બંને આઠ વાગ્યા પહેલાં ટેલિગ્રામમાં મૂકી દઈશું. આપણી ટેલિગ્રામ ચેનલ છે at the rate Angel Academy Gandhinagar. આમાં સવારે આઠ વાગ્યા પહેલાં પેપર એટલા માટે મૂકીશું કે તમે એની પ્રિન્ટ કઢાવી શકો. કદાચ તમને એવી ઈચ્છા હોય કે પછી સવારમાં આઠ વાગે પ્રિન્ટ ન નીકળે તો સેટ થશે તો આજે જ, પણ પેપર કાલે આપવાનું છે. પેપર આવતીકાલે રવિવારે સવારે નવથી બાર દરેક મિત્રો જેને પોલીસની પરીક્ષા આપવાની છે એ લોકો બેસી જશે નવથી બાર. તમે સવારે નવ વાગ્યા પહેલા પેપર આપવા બેસી જાઓ તો તમારો ફોટો છે ઓકે એ આપણા નંબર ઉપર તમે વોટ્સએપમાં મોકલી દેજો, એટલે આપણને ખબર પડે કે ખરેખર તમારી અંદર કેટલી નીતિમત્તા છે અને તમે CONSTABLE ને કેટલું સિરિયસલી લો છો. તમે સવારે આઠ વાગે બધું તૈયાર કરી અને બેસી જવાનું, નવથી બાર તમારે પેપર આપવાનું છે. તો નવથી બાર તમે પરીક્ષા આપવા માટે કેવી રીતના રેડી હો એવી રીતના તમે રેડી થઈ જવાનું છે. શું શું માલ મટીરિયલ રાખવાનું છે એ તમને કહી દઉં છું. એક તો તમારે પેપરની પ્રિન્ટ કઢાઈ લેવાની છે. જો શક્ય ના હોય ને ગામડામાં રહેતા હો અને પ્રિન્ટ ન નીકળે તો મોબાઈલમાંથી તમે પીડીએફ વાંચીને એક એક પ્રશ્નનો જવાબ લખી શકો, પણ જો પ્રિન્ટ કાઢશો તો વધારે સારું રહેશે. એટલા માટે કેમ કે પરીક્ષાની જે એક્ઝેક્ટ પેટર્ન આપણે ફોલો કરવાની કોશિશ કરીએ, પરીક્ષામાં તમને પેપર આપશે તો એ પ્રમાણે તમારી પાસે ઓથેન્ટિક રહે. મોબાઈલમાં તમે ટીકમાર્ક કદાચ નહીં કરી શકો, એટલે પ્રિન્ટ નીકળે તો પહેલો ટાર્ગેટ એ, ન નીકળે ઓકે પેપરની પ્રિન્ટ તો પછી અંદર મોબાઈલમાં પીડીએફ પણ ચાલશે. પછી તમારી પાસે ઓકે પેન અને ઓએમઆર હોવી જોઈએ. એક્ઝેક્ટ જે આપણી એક્ઝામની પેટર્ન છે એ જ પ્રમાણે તમે પેપર સોલ્વ કરશો, ઓએમઆરમાં ટીક કરશો, એક્ઝેક્ટ નવથી બાર પૂરું થશે એટલે તમારે પેપર પૂરું કરી દેવાનું છે. પછી એ પેપરનું સોલ્યુશન આપણે ત્રણ વાગ્યે લાઈવ કરશું. ત્રણ વાગે જ્યારે આપણે લાઈવ કરશું ત્યારે તમારા જે પ્રશ્નો છે એમાં કયા પ્રકારની ભૂલો થયેલી છે એ ભૂલોને આપણે લાઈવ ડિસ્કસ કરશું અને હવે એ ભૂલોને સુધારવા માટે શું કરી શકાય ઓકે એ આપણે સાથે મળીને કંઈક નક્કી કરશું. આ ફ્રી ફોર ઓલ છે. માની લો કે કદાચ કોઈ બીજી પરીક્ષાની તૈયારી કરતા હોય તો એ મિત્રો પણ આ પેપર આપી શકે છે, કેમ કે આનો જે અભ્યાસક્રમ છે એ GUJARATની તમામ એક્ઝામ માટે કોમન છે. ગણિત, REASONING, ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન બધી પરીક્ષા માટે કોમન છે. એટલે તમે કદાચ ગ્રુપમાં તૈયારી કરતા હો, લાઇબ્રેરીમાં બેસીને તૈયારી કરતા હો તો લાઇબ્રેરીમાં બધા મિત્રો નવથી બાર ભેગા બેસી જાઓ અને એક પેપર આપી દો. પેપર PSI ના પેપરને ધ્યાનમાં રાખીને આખું બસો માર્ક્સનું તૈયાર કરેલું છે. પેપર આપવાની તમને મજા આવશે અને એના આધારે આગળ પચીસ દિવસ શું કરવું એ તમે નક્કી કરી શકશો કે તમે કયા લેવલ ઉપર છો, ક્યાંથી ક્યાં જવાનું છે, એના માટે શું કરી શકાય છે. રેડી? એટલે આ એક ફ્રી પેપર GUJARATના તમામ વિદ્યાર્થીઓ માટે છે. પેપરની પીડીએફ અંદર ટેલિગ્રામમાં મૂકી દઈશું, તમે એની પ્રિન્ટ કઢાઈ લેજો. નવથી બાર સમય યાદ રાખવાનો છે. રેડી? અને તમે બેસી જાઓ નવ વાગ્યા પહેલાં, ત્યારે ફોટો પાડીને મોકલાવી દેજો અઠ્ઠાણું જીરો નવ આઠસો બોતેર આઠસો બોતેર ઉપર.
આપણે બે પોલ મૂકેલી હતી. CONSTABLE માટે અઠ્યાવીસ દિવસનું આયોજન કરવાની ઈચ્છા છે તો આપના મત પ્રમાણે કયું સારું રહેશે, લાઈવ અને રેકોર્ડેડ? તો ઓલમોસ્ટ રેકોર્ડેડ કરતાં ડબલ લોકો લાઈવની ડિમાન્ડ કરે છે. આપણે યુટ્યુબમાં પણ મૂક્યું હતું તો એમાં અઠ્યોતેર ટકા લોકોની ડિમાન્ડ લાઈવ છે અને બાવીસ ટકા લોકોએ રેકોર્ડેડ કર્યું છે. તો આ બંને મિત્રોની જે ઈચ્છા છે એને ધ્યાનમાં રાખીને આપણે પચીસ દિવસના બે પ્રોજેક્ટ નક્કી કર્યા છે, એક લાઈવ અને એક રેકોર્ડેડ. જે તમને ટાઈમ ટેબલ સમજાવ્યું છે એ જ ટાઈમ ટેબલ પ્રમાણે રોજ સવારે આઠથી દસ, બપોરે બેથી ચાર અને રાત્રે આઠથી દસ. આઠથી દસ સવારે, બપોરે બેથી ચાર અને રાત્રે આઠથી દસ. દિવસમાં ત્રણ વખત સોમથી શનિ આપણે લાઈવ થઈશું. રવિવારે ફરી પેપર આપીશું. દર રવિવારે પેપર આપીશું. અત્યારે અઢાર તારીખનું પેપર ફ્રી છે બધા માટે, પછી ફક્ત એપ્લિકેશન યુઝર માટે આપણે આ આયોજન ગોઠવેલું છે. તો દર રવિવારે આપણે પેપર આપીશું. બસો બસો ગુણનો તમારો અભ્યાસક્રમ છે એને આપણે આવરી લઈશું. પચીસ દિવસ જેટલો સમય છે, રોજ આપણે પંદરેક કલાક જેટલી મહેનત કરવાની થાય. દસ વિષય છે. તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સવારે આઠ વાગ્યાથી આપણું પહેલું લેક્ચર શરૂ થશે. ચૌદ છ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. ચૌદ તારીખે છેલ્લું લેક્ચર હશે ને પંદર તારીખે તમે સીધા પરીક્ષામાં જઈને બેસશો. PSI ના પેપરને ધ્યાનમાં રાખીને આ આખે આખો કોર્સ તૈયાર કર્યો છે કે જેમાં ફક્ત દરેક વિષયની અગત્યની બાબત જ ડિસ્કસ કરવામાં આવશે. ઉદાહરણ તરીકે માની લો કે ગણિત છે, તો ગણિતના ચુમ્માલીસ ચેપ્ટર છે, તો એ ચુમ્માલીસ ચેપ્ટરમાંથી દરેક ચેપ્ટરમાં અગત્યનું કેટલું છે, બસ એટલું જ. કેમ કે આખે આખું ચેપ્ટર આપણે સ્કીપ ન કરી શકીએ, બરાબર? પણ એ ચેપ્ટરમાંથી અગત્યનું કેટલું છે, જે આપણે આ PSI ના પેપરનું લેવલ જોયું છે. આ ચોખવટ એટલા માટે કરું છું કેમ કે પચીસ દિવસમાં આખે આખો સિલેબસ તમે કહો કે અમારે બધું ડિટેલમાં ભણવું છે, એ શક્ય નથી. ફક્ત રિવિઝન કરવું છે તો એના માટે ઓલરેડી રેકોર્ડેડ કોર્સ મૂકેલા છે. મને આ PSI નું પેપર જોઈને જે લાગે છે કે ભાઈ ઇતિહાસમાં આટલું કરી લઈએ ને તો આ પરીક્ષામાં આપણા પ્રશ્ન કવર થઈ જાય, બંધારણમાં આટલું કરી લઈએ તો આપણા પ્રશ્ન કવર થઈ જાય. એટલીસ્ટ બસોમાંથી એકસો, જો આવું ને આવું પેપર નીકળે તો બસોમાંથી આપણે એકસો સાહીઠ, સિત્તેર, એકસો એંસી સુધીનું કવર કરી શકીએ એવું આયોજન કરેલું છે. હવે એમાં તમારી તૈયારી ખૂબ સારી હોય તો તમને ખૂબ મજા આવશે, કેમ કે જેટલું અહીંયા ડિસ્કસ થશે એ બધું તમને આવડતું હશે અને તમે એની ટેસ્ટ આપશો એટલે એ બે વખત રિપીટ થઈ જશે. એક વખતે હું ભણાવીશ ત્યારે રિપીટ થઈ જશે અને બીજી વખતે તમે એની પાછી ટેસ્ટ આપશો એમાં સાથે સાથે રિપીટ થઈ જશે. જો એમાં કંઈક ભૂલ થતી હશે ઓકે તો આપણે એને સુધારી લઈશું, જેથી પરીક્ષામાં એ ભૂલ ન થાય.
એક અઠવાડિયું આપણે ભણશું, ફરી રવિવારે ટેસ્ટ આપીશું, જોશું કે એ વિષયમાં આપણું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું કે નહીં. માની લો કે ઘણાને ગણિતમાં તકલીફ પડતી હોય, ઘણાને REASONINGમાં પડતી હોય, તમે GUJARATના અલગ અલગ વિદ્યાર્થી છો, બધા એક હરખા ના હોય. મારે બધાને લઈને ચાલવાનું છે. એમાં તમને જ્યાં જરૂર પડે તો કે ત્યાં તમારે વધારે ખેંચવાનું. કોઈને ગણિત નબળું હોય તો એ ગણિતમાં વધારે ફોકસ કરે. કેમ કે મોટાભાગના વિદ્યાર્થીઓ હું જોતો હોઉં છું કે ગણિતમાં એંસીમાંથી જે ગણિત, REASONING અને ગુજરાતીનો પોર્શન છે એંસીમાંથી સાહીઠની આજુબાજુ આવે અને ઓલા એકસો વીસમાંથી એકસો દસ સુધી પહોંચી શકે. તો તમારે એ વીસ માર્ક્સમાં વધારે મહેનત કરવાની છે. એ હું તમને કાલે ત્રણ વાગે આપણે પેપર સોલ્વ કરીશું ત્યારે સમજાવીશ. એક વખત આપણે ત્રણથી છ પેપર સોલ્વ કરીશું એ દરમિયાન હું તમને સમજાવીશ તમારા કેટલા માર્ક્સ થાય છે, કેવી રીતના ગણતરી કરવાની છે, બધી આખું સમજાવીશ. ટૂંકમાં કાલનો દિવસ આપણે એના માટે ડેડિકેટેડ કરેલો છે, જેથી કરીને આપણને ખબર પડી જાય કે આવનારા પચીસ દિવસ ક્યાં કાઢવાના છે. એ પેપર આપીશું ને એટલે ઓટોમેટિક ખ્યાલ આવી જશે. એના પછી તમારે મારી હારે જોડાવવું છે, તમારી જાતે કરવું છે, જાતે કરવું હશે તો એ તમને પ્લાનિંગ આપી જ દઈશ કે તમે આવી રીતના કરી શકો છો. અને તમને એમ થાય કે મારી સાથે જોડાવવું છે તોય તમને છૂટ. એમાંય તમને બે ઓપ્શન આપું છું, લાઈવમાં જોડાવવું હોય તોય છૂટ, અને લાઈવ થઈ ગયા પછી એનો એ જ વિડીયો રેકોર્ડેડમાં તમને એ દિવસે અથવા તો બીજા દિવસે મળી જશે. બરાબર? મોટા ભાગે શું હોય, સવારનો લેક્ચર હોય તો સાંજ સુધી આવી જાય, પણ રાતનું લેક્ચર હોય તો કદાચ બીજા દિવસે આવે, પણ નેક્સ્ટ ડે સુધીમાં તમને મળી જાય. એક દિવસ આપણે એવું ધ્યાનમાં રાખવું પડે. તો લાઈવ અને રેકોર્ડેડ બંને છે. લાઈવ છે દિવસમાં ત્રણ વખત આવશે, એની ફીઝ અત્યારે પચીસ પાંચ પચીસ સુધી ત્રણ હજાર પાંચસો ચાલીસ છે. ફીઝ ત્રણ હજાર રૂપિયા છે, અઢાર ટકા જીએસટી લાગે એટલે જીએસટી સાથે ત્રણ હજાર પાંચસો ચાલીસ રૂપિયા થાય છે. રેડી? કોઈની એવું લાગે આ લાઈવની સાથે રેકોર્ડેડ ફ્રી આવશે, આ જે બેન્ચમાં લાઈવ ભણીશું એનું રેકોર્ડેડ પાછું લાઈવ બેન્ચવાળાને ફ્રી આવશે, એટલે લાઈવવાળાને લાઈવે મળશે, સાથે સાથે રેકોર્ડેડ મળશે. વત્તા આ PSI પેપર હતું એવા બીજા દસ પેપર તૈયાર કર્યા છે. જે PSI પેપર હતું એ રીતના બીજા દસ પેપર તૈયાર કર્યા છે, એ પણ તમને ફ્રી મળશે. એટલે જે વિદ્યાર્થી એવું હોય કે અમને આખો સિલેબસ કમ્પ્લીટ થઈ ગયું છે, વધારે પ્રેક્ટિસ કરવી છે, તો એવા વિદ્યાર્થીઓ માટે દસ પેપર મૂકીશું. જેને રેકોર્ડેડ બેચ જોઈએ છે, સેમ જે લાઈવમાં ચાલે છે એ લાઈવ પતી જાય પછી એનું રેકોર્ડ થઈ જાય અને રેકોર્ડેડ તમને મળી જાય. તો રેકોર્ડેડ બેચ છે એની ફીસ બે હજાર ત્રણસો ને સાઠ રૂપિયા રાખી છે. એમાં બે હજાર રૂપિયા ફી છે, અઢાર ટકા જીએસટી લાગે એટલે ત્રણસો ને સાઠ રૂપિયા જીએસટી છે. એટલે ફીઝ અને જીએસટી બંને ભેગું થઈને બે હજાર ત્રણસો ને સાઠ રૂપિયા છે. તો જે વિદ્યાર્થીને જે અનુકૂળતા આવે, આજથી જ આ બંને કોર્સ આપણે એક્ટિવ કરીએ છીએ. તમારે જે કોર્સમાં જોડાવવું હોય એમાં જોડાઈ શકો છો. એકાદ બે દિવસ જોઈને જોડાવવું હોય તો એ જોડાઈ શકો છો. કાલે પેપર આપ્યા પછી નક્કી કરવું હોય તોય છૂટ છે. તમને પચીસ દિવસ જે મજા આવે ને એ કરવાનું છે. અમે અમારી રીતે બધું તમારા માટે ખુલ્લું રાખીએ છીએ. તમને જે ગમે, તમને ખાલી દસ પેપર જોતા હોય તો એ મળી જશે, ખાલી રેકોર્ડેડ બેચ જોતી હશે તો એ મળી જશે. આઈ એમ જે LIVE BATCH જોઈએ છે એ મળી જશે, આગળની જૂની રેકોર્ડેડ બેચ જોઈએ છે તો એ મળી જશે. અને આ વખતે બધું હળવું અને સસ્તું એટલા માટે મૂક્યું છે કે મારી એવી ઈચ્છા હતી કે આ ભરતીમાં જેટલું આપી શકાય એટલું આપવું છે. અને આ છેલ્લી પચીસ પાંચ સુધી છે. પચીસ પાંચ પછી આપણી જે જૂનું ફોર્મેટ હતું એ ફોર્મેટમાં આપણે જતા રહેશું કે કમસે કમ છ મહિના બાર મહિના, ઓકે, મહિનાના એવા કોઈ કોર્સ મૂકવાના નથી થતા. જે પણ મિત્રોને CONSTABLEની પરીક્ષા માટે લાભ લેવો હોય તમે પચીસ પાંચ બે હજાર પચીસ સુધી લાભ લઈ શકો છો. કેમ કે આ ભરતીમાં આપણો ટાર્ગેટ હતો કે ભાઈ જેટલું આપણાથી અપાય એટલું આપવું છે, તો એક કોશિશ કરીએ છીએ. આના સિવાય વધારે કંઈ ચર્ચા આજે એટલે નથી કરતા કેમ કે કાલે તમે પેપર આપો, તમારા પ્રશ્નો શું છે એ આપણે જોઈએ અને એના બેઝ ઉપર આપણે આગળ ચાલીએ. એટલે આ પેપર બધા માટે ફ્રી છે. ટેલિગ્રામમાં પણ આની ઇમેજ શેર કરીએ છીએ, તમે તમારા ગ્રુપમાં પણ શેર કરી શકો છો. GUJARATના તૈયારી કરવાવાળા અઢી લાખ જેટલા વિદ્યાર્થી છે, એમાંથી આ પેપરનો એક રૂપિયો કોઈને દેવાનો નથી. આખું પેપર તમને જો પ્રિન્ટ કઢાવો તો એ તમે તમારા ખર્ચે કઢાવી લેજો, બાકી પીડીએફ તમને ફ્રી મળશે. આનું સોલ્યુશન તમને ફ્રી કરાવડાવીશ, તમને આખું તારવીને આપી દઈશ કે પચીસ દિવસ પહેલાં તમે કયા લેવલ ઉપર બેઠા છો. આ ઓપન ફોર ઓલ છે, GUJARATના તમામ વિદ્યાર્થીઓ માટે છે, જે CONSTABLEની તૈયારી કરે છે અને જે CONSTABLE સિવાયની પરીક્ષાની તૈયારી કરે છે એમને પણ આપવું હોય તો આપી શકે છે. Open for all. પણ એમાં CONSTABLEવાળા ખાસ ફોકસ કરીને યાદ રાખજો, આપણે બે વસ્તુ ચેક કરવાની છે. કન્ટેન્ટ તમને આવડે છે, આપણે સમય ચેક કરવાનો છે. નવથી બારમાં પેપર પતી જાય છે, પછી આપણે એનું સમાધાન સોલ્યુશન ત્રણ વાગે કરીશું. એમાં એક એક પ્રશ્ન આપણે શાંતિથી લેતા જશું, સોલ્વ કરતા જશું અને છેલ્લે તમને આખું એનાલિસિસ કરાવડાવી દઈશ કે ટોટલ ગણિતમાં તમારું કેવું છે, REASONINGમાં તમારું કેવું છે, ગુજરાતીમાં તમારું કેવું છે, બંધારણમાં કેવું છે, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન અને current અફેર્સ, એકે એક દસે દસ વિષય જે આપણને આપેલા છે દસે દસ વિષયમાં તમારું એનાલિસિસ કરાવડાવી દઈશ. ખાલી તમારે સમય દેવો પડશે. અને પેપર તમે પ્રિન્ટ કઢાવો તો પ્રિન્ટ રાખજો, પીડીએફ હોય તો વાંધો નહીં. જ્યારે આપણે લાઈવમાં મળીએ છીએ ત્યારે તમારી પાસે લખવા માટે પેન અને કાગળ હોવા જોઈએ અને ઓએમઆરમાં આપણે ચેક કરતા જઈશું. તો લગભગ આશા રાખું કે તમને ખબર પડી ગઈ હશે કે આપણે શું કરવાનું છે. અઢાર તારીખ, અઢાર પાંચ બે હજાર પચીસ રવિવાર, સવારે નવથી બાર, આખા GUJARATના વિદ્યાર્થીઓ માટે ફ્રી પેપર છે. તો શક્ય બને તમારા તમામ મિત્રો તૈયારી કરતા હોય એ બધા માટે આ ઇમેજ શેર કરી દો. પેપરની પીડીએફ આવે તો પીડીએફ એમને શેર કરી દેજો, પ્રિન્ટ નીકળતી હોય તો એ પ્રિન્ટમાં મદદ કરજો, બરાબર? જેને જે રીતે મદદ થઈ શકે એ રીતના મદદ કરજો. પછી કદાચ સેટ થશે તો એના પછીના રવિવારે કદાચ આપણે GANDHINAGAR એક બધા માટે ફિઝિકલ પેપરની પણ વ્યવસ્થા કરવાની ગણતરી છે. પહેલાં એક આ અઢાર તારીખવાળું થઈ જાય, પછી એવું લાગશે તો GANDHINAGAR આપણે એક ફિઝિકલ પેપરનું આયોજન કરીશું કે તમે રૂબરૂ આવી અને એક્ઝામમાં જેમ આપો પેપર એવી રીતના પેપર આપી શકો એવી વ્યવસ્થા આપણે ગોઠવીશું, બરાબર?
ચલો, તો બાકી તમારા બધા પ્રશ્નોની ચર્ચા કરવાની છે, પણ એ કાલે પેપર પતી જાય પછી આપણે સોલ્વ પ્રશ્ન કે ભાઈ આ પ્રશ્ન છે એનું શું સમાધાન હોઈ શકે. તો અત્યારે તમારે રિવિઝન કરવા બેસવું હોય તો આજથી લઈને કાલ સુધી નવ વાગ્યા સુધી જેટલું રિવિઝન કરવું હોય કરી લો. એવું જ સમજી લો કે તમારી ફાઇનલ એક્ઝામ છે અને એ પ્રમાણે તમે જોઈ લો તમારે છેલ્લા દિવસે શું વાંચવું જોઈએ. મસ્ત વ્યવસ્થિત દરેક વિષય ઉપર નજર નાખી લો. આવતીકાલે સવારે નવથી બાર પેપર આપી દો, ત્રણથી છ આપણે એનું સોલ્યુશન કરી અને પછી ફાઇનલ ડિસિઝન લઈ લેશું. અને તમને ભરોસો હોય કે ના હવે પચીસ દિવસ તમારી સાથે જ કાઢવા છે, તો બે બે ઓપ્શન તમને આપ્યા છે. લાઈવમાં આજથી એડમિશન ચાલુ થઈ ગયા છે અને રેકોર્ડેડમાં ચાલુ થઈ ગયા છે. આમ તો છેલ્લે મારે સેમિનાર કરવાની ગણતરી હતી, પણ પછી મેં કીધું સેમિનાર કરતાં પચીસ દિવસ છે તો પચીસ દિવસનો સળંગ ઉપયોગ કરી લઈએ. સેમિનારમાં આપણે એક બે વિષયને ન્યાય આપી શકીએ, અહીંયા આપણે બધે બધા વિષયને ન્યાય આપી શકીશું. રેડી? જે પ્રમાણે તમને આયોજન આપેલું છે આ જ પ્રમાણે આપણે લાઈવ બેન્ચમાં જવાનું છે. સવારનો ટાઈમ ગણિત REASONINGનો છે, બપોરે બંધારણ વિજ્ઞાન એ બંધારણનો વાળો ભાગ હશે અને સાંજનો ભાગ છે ઇતિહાસ ભૂગોળ વારસાવાળો હશે. એટલે જે પ્રમાણે અહીંયા લખ્યું છે એ પ્રમાણે જ લાઈવમાં આપણે લેક્ચર્સની સિરીઝ ચાલશે અને પરીક્ષામાં પૂછાય એવા બેઠા પ્રશ્નો મળી જાય આપણને એ પ્રમાણે આવનારા પચીસ દિવસ ચર્ચા કરવાની છે. આશા રાખું કે વિડીયો તમને ગમ્યો હશે. બાકી તમારા પ્રશ્નોના સમાધાન માટે આપણે પાછા મળીએ છીએ. તમારા મનમાં આના સિવાય બીજો કોઈ પ્રશ્ન રહી જતો હોય તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરીને મોકલી શકો છો. તો જ્યારે આપણે લાઈવ થશું ત્યારે તમને એનો જવાબ આપી દેશું. કયા વિષયમાં કેવી રીતના તૈયારી કરવાની છે એના વિડીયોઝ પણ બનાવેલા છે, એ ટેલિગ્રામમાં નાખીએ છીએ. બાકી છે એ વિષયના વિડીયો પણ તમને અપલોડ કરીને નાખી દઉં છું કે કયા વિષયમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે, તો આપણે કેવું કન્ટેન્ટ તૈયાર કરવું જોઈએ જેથી પરીક્ષામાં આપણને સીધા પ્રશ્નો મળી જાય. રેડી? વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો. ફરી પાછા મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.